આવી ગયા છે દીવની બોટમાં. તમે જોઈ શકો છો, અંકલ ઇન્ફોર્મેશન આપે છે.
उसको फॉलो कीजिए। इंफॉर्मेशन लाइक जैसे मिसाइल के बारे में यहाँ लिखा हुआ, वहाँ गन्स के बारे में लिखा हुआ, सभी इंफॉर्मेशन मिलेगी। Hello, please come here. जब आप देख रहे हैं यहाँ पे मैं ड्यूटी पे खड़ा हूँ, तो please just take instruction from me, then don't go here and there. चलिए सर, आप लोग फॉलो कीजिए।
Okay sir.
Take instruction देने को so ticket please.
શુભ સવાર મિત્રો. આજે જન્માષ્ટમીની સૌ મિત્રોને અને બધા ફેમિલી મેમ્બરને અમારા હેપી જન્માષ્ટમી. અને આજના દિવસની શુભ શરૂઆત સૌથી પહેલાં આપણા ભારતના ગૌરવ એવા આ શિપની અંદર એન્ટર કરી ચૂક્યા છીએ અને આ શિપને બને એટલું અમે બતાવવાનો પ્રયત્ન કરીશું. મિત્રો, આ કેબિન છે કેપ્ટનનું અને જુઓ એમનો ફોટો. આ 23 ઓગસ્ટ 1998ના રોજ શિપ બનીને તૈયાર થઈ ચૂક્યું હતું. અને પછી આ XCO, આ શું કહેવાય એ આપણને ખબર નથી.
ખબર નથી.
પછી આ ઇલેક્ટ્રિશિયન, ઇલેક્ટ્રિકલ અને એન્જિનિયર ઓફિસરનું કેબિન, રેસ્ટ માટેનું કેબિન હશે. પછી આ એમને બધા
મશીનરી છે.
આ થોડું ઝૂમ કરીને નીચે એન્જિન રૂમમાં જવાનું હશે કે બહુ ખાસ ખ્યાલ નથી આપણને, કારણ કે ફર્સ્ટ ટાઈમ અમે લોકો પણ આ NO cabin.
આપણે આમાં નથી બેસવું તો પછી કે ટચ નથી કરવાનું.
હા. નથી જવું મને.
આ જુઓ મિત્રો, વિશાળ કિચન એરિયા છે.
કુર્કી હે
કુર્કી.
304 steel. મિત્રો, આ મેસ છે. મેસ.
ये 1971, 1971 पाकिस्तान और भारत का युद्ध हुआ था। पाकिस्तान हमारे देश पर अटैक किया था, तो उस पाकिस्तान के हमने क्या किया था, उसके दो टुकड़े किए थे। 93,000 पाकिस्तानियों को युद्धबंदी बनाया गया था। हाँ, तो उस युद्ध में हमारी एक खुखरी जहाज थी जो कराची बंदरगाह बम्बार्ड किया था, लेकिन उसके साथ दीव में हादसा हुआ था। पाकिस्तानी सबमरीन हैंगोर ने उसके ऊपर तारपीडो अटैक किया था। तारपीडो लगने से हमारी खुखरी शहीद हो गई, जिसमें हमारे 194 सोल्जर शहीद हुए। उन शहीदों की याद में यहाँ एक वार मेमोरियल बनाया गया, वहाँ भी आप लोग जाइएगा, सब शहीदों के नेम प्लेट लगा है। और ये दूसरी खुखरी 89 में बनी थी, 2021 में रिटायर हुआ है ना। रिटायर के बाद इस खुखरी को यहाँ रखा गया है।
आपका ये शिप में क्या योगदान रहा हुआ है?
मैं 3 साल यहाँ सर्विस किया हूँ। मैं नेवी में 32 साल सर्विस किया हूँ। I am retired naval officer.
Okay sir, thank you.
Welcome.
સવારમાં અમે લોકો 9 વાગે ઉઠી, એટલે કે આજના દિવસે 9 વાગે ઉઠી અને સવારમાં નાસ્તો જીનલે ભાખરી બનાવેલી હતી અને માખણ અને ચા, એટલું સવારમાં નાસ્તો કર્યો અને બપોરે જમેલા નહોતા. અને થોડું ઘરમાં પાછળના જગ્યાની અંદર ખડ ઉગેલું હતું, તો તેની દવા છટાવી. અને કુમારને, રવિકુમાર અને ગુડ્ડી એ બંને માલપરાથી બસમાં ગારિયાધાર આવેલા, એ લોકોને હું 3:30 લેવા ગયો.
પછી અમે લોકો કલાક બેઠેલા અને મેગી ખાધી અને ત્યાર પછી અમારી બાજુમાં અમારા મોટા મમ્મીને ત્યાં થોડી વાર બેસવા ગયેલા.
પછી મેગી ખાધી.
ત્યાર પછી અમે અત્યારે નીકળી ચૂક્યા છીએ ગારિયાધાર તરફ. તો ગાડીનો પહેલાં તો આ કાચ થોડો એક રિપેર કરાવવો છે, કારણ કે એમાં વાંધો એવો છે કે ગુડ્ડીની જેમ ક્યારેક ક્યારેક ચૂઈ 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 કરવા માંડે છે.
શું આમાં વાંધો છે? કેવો અવાજ કાઢે કરો તો? ઈ નહીં, ગુડ્ડી. હા, કાચનો.
ગુડ્ડી નહીં, આ કાચ હારે એનો અવાજ બધા
હા, કરો.
આવો અવાજ કાઢે. હવે થોડી વાર આ રિપેર કરાવી લઈએ. રિપેર કરાવ્યા પછી આગળ તમને બતાવીશ કે આગળનો પ્લાનિંગ શું થાય છે. હજી કંઈ નક્કી તો નથી. પહેલાં તો આ કાચ રિપેર કરાવી લઈએ અને કાલ અમારે સુરત આવવા માટે નીકળવું છે, એટલા માટે ગાડીનું થોડુંક વ્યવસ્થિત ઓઇલ પાણી ચેક કરાવી લઈએ, કારણ કે ગણેશગઢથી સુરતનું ડિસ્ટન્સ છે 450 કિલોમીટર અને અમારે વચ્ચે સાળંગપુર પણ થતું જવું છે, એટલા માટે મિત્રો ચાલો. તો આ અમારું મીરા ગેરેજ છે અને મિત્ર ઘણા ટાઈમથી અહીંયા હતો અને સારા એવા સંબંધ છે, એટલા માટે રિપેરિંગ કરે છે.
શું કરે છે?
કાચનું ફિટિંગ થઈ ગયું છે, કાચનો અવાજ થઈ ગયો છે રેડી.
લાય તો
હવે આમાં બ્લુટૂથ નું કરે છે.
એક મિનિટ બેને આપું છું.
બ્લુટૂથ શરૂ થાય તો કંઈક લાંબા રનમાં મજા આવે એવું છે. આમાં ટીવીમાં, આમાં ગાડીમાં કાંઈ વાગતું જ નથી.
એ ફેમસ છે ખાલી.
હા, એફએમ જ છે. તો એફએમ આપણે દેશમાં આવી તો કાંઈ એનું કનેક્શન પકડાતું નથી.
તમારું શું કેવું છે?
કાંઈ નહીં,
નંગા માણસો.
એને કાંઈ કહેવાનું ન હોય,
શિવબેન, તમારું શું કેવું છે?
બસ એને તોફાન કરવા છે ને ફોન નથી દેવો.
એમ કે છે કે આમાં પિન મારે ઢીલી પડે, બીજી છે લાવો તો એને.
આપણે આવી ગયા છે શ્રી સાંઈ ઢોસા એન્ડ ચાઇનીઝ પાઉંભાજીમાં, અને આ છે ગુડ્ડી, જ્યાં પૈસા એને એવું લાગે છે કે 500 રૂપિયા ખોવાઈ ગયા હોય એવું.
બોલેલું છે ને પેલા ધ્યાન રાખ.
અને આપણે હવે અંદર જાવી છીએ કંઈક ઢોસાનો ઓર્ડર આપવા. તો આ પરવડીમાં નવી હોટલ બની. શું ખાવા આવી છો? હે, હિંચકા ખાવા? તો ચલો.
આવી કંઈક આ પરવડીમાં એન્ટ્રી થતા હોટલ છે અહીંયા. અહીંયા જો બહુ મોટી ટ્રાફિક થયેલી છે આ ઢોસામાં, અને ઢોસા એટલા બધા સરસ આવતા છે, તો ચાલો આપણે ટેસ્ટ કરીને બતાવીએ તમને કે પરવડીમાં આવીને તમે જરૂર એકવાર આનો ટેસ્ટ કરજો. ને શિવ બે હિંચકા ખાવા આવ્યા છે અહીંયા. શિવ માનતી નથી, એને સ્લાઇડિંગ જ કરવું છે. સ્લાઇડિંગ ભીની છે અને મારું પર્સ રહી ગયું છે ગાડીમાં, એટલે રૂમાલ ને એવું કાંઈ નથી આપણી પાસે. અને તું હિંચકામાં બેસીશ એટલે નીચે પાણી બહુ બધું છે અને ટેબલ ખાલી છે, તો હું કરું? આપણે બેસી જવાનું. એ પાર્સલ વાળા છે. ચાલો, શિવનું કોલ્ડ ડ્રિંક્સ આવી ગયું, શિવનું કોલ્ડ ડ્રિંક્સ આવી ગયું છે અને સ્લાઇસ મંગાવી છે, મારી છાશ અને ગુડ્ડીની સોસ મંગાવ્યો છે. કેવો લાગ્યો ગુડ્ડી ગોટાળો? તો બીજી વાર અવાય અહીંયા ખાવા તો ચોક્કસ તમે વિઝિટ કરજો. અમે મંગાવ્યો છે ગોટાળો, નરમ પેપર, કડક પેપર અને સાથે સલાડમાં છે કાંદા, પછી ચટણી છે ને મૈસૂર. આ જુઓ અમારું રૂડું ગારિયાધાર, રૂપાળો ગારિયાધાર. રાતના 10:15 થયા છે અને અમે લોકો આઈસ્ક્રીમ ખાવા નીકળ્યા છીએ. અને પછી હવે આગળ તમારે શું કેવું, બહુ વરસાદ આવતો હતો.
બહુ ન કહેવાય એને, ઝરમર.
એના લીધે
એના લીધેથી અમે બહુ પરેશાન થઈ ગયા. ઢોસા ખાવા ગયા હતા, ખાઈને અમે 2 કલાક તો આ લોકોનું વેઇટ કર્યું, કેમ કે ખબર નહીં આ લોકો ક્યાં ગયા હતા. 2 કલાક અમને મૂકી.
ભાજી ખાવા ગયા હતા અમે.
ભાજી ખાવા કયા ગામ ગયા હતા?
ઈ ગયા હતા, કયો હતું, સોંડા ગયા હતા, સોંડા.
સોંડા.
સોંડા ગામ છે?
હમ.
તો હા, લાઈટ. શું કરવું છે? આશા, ગીતા, રેખા.
મને નથી આવડતું.
મારા દીકરાને. આવ્યું છે.